જય માધવ મિત્રો. હવે આપણે આ ઘઉંમાં કટર હાલી ગયું છે અને આ ઘઉંને હવે આપણે છે ને હળગાવવાના નથી, આપણે સીધું ગેંગ મારી દેવાની છે. જો કે પલટી સવડા મારી અને અંદર દાટી દેવાના છે. તો કારણ જમીનમાં એક પ્રકારનું કાર્બન જે હોય ને એ આ વસ્તુમાંથી કાર્બન આવી જાય અને હળી જાય. ચોમાસું એક હાથી કેવડાવે, પણ આને ગૂંથું મરાવી દેવાનું છે આપણે ઘઉંને. એટલે હે ને જમીન અંદર ખાતર જે દેશી ખાતરની જરૂર હોય ને એ આમાંથી મળી જાય, કારણ કે આમાં ઘઉંનો દાણો પણ એટલો હોય, એટલે એ બધું હળી અને એક ગ્લાસ ખાતર જેવી જમીન થઈ જાય. એક હાથી કેવડાવશે પેલું, પણ ચાલશે, કારણ કે એવું કંઈ એટલું બધું કંઈ કેવડાવે નહીં, ખાલી ઉપાડા આવે, બીજું કંઈ તકલીફ ના થાય. એટલે આપણે આ રીતનું ઘઉંનું કામ કરવાનું છે. ઘઉંને ખેતરમાં ને ખેતરમાં હરગાવવા નથી, હરગાવવાથી કંઈ ફાયદો થતો નથી અને નુકસાન થાય છે અમુકનું. એટલા માટે હાલખોર આપણે દાટી દેવાનો પ્લાન કર્યો છે. તો ચણા એ પ્રમાણે આપણે દાટી દેવાનું છે. શું કહે છે વાયુ? આવું અત્યારે તો કોરી ભમ પડ્યું છે, પાણી વયા ગયા બાપા. હવે બોરુના પાણી એ વાય કોરી ભમ થઈ ગઈ છે. આપણે આ ઝાડને પણ હવે લોટાટર મારીને કાપી નાખવાની છે, કારણ કે આપણે લીલો પડવાશ કરવા હાટુથી જાહેર વાવી હતી. હવે જાહેરને પણ આપણે પલટાવી નાખવાની છે, લોટાટર મારી દેવું છે. હજી એકાદું પાણી પાય તો થોડીક ગોઠણ ઉપર આવી જાય તો થોડુંક વધારે ફાયદો કરે, થોડુંક મૂળ જાર થઈ જાય તો એવું બધું છે. બાકી કયો મિત્રો, આપણે જાહેર એવું પાણી પાઈને પછી.